Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરવાના છે ધોરણ નવ અને વિષય છે ગણિત, અને જેમાં આપણે સ્ટડી કરીશું ચેપ્ટર નંબર અગિયારમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચારની અંદર જે પાંચમા નંબરનો એક્ઝામ્પલ આપ્યો છે તે આપણે આજે સ્ટડી કરવાના છે આ વિડીયોમાં. તો પાંચમા નંબરનો એક્ઝામ્પલ શું કહે છે, let's see, ચાલો તે આપણે જોઈએ. તો કેવી રીતે સોલ્વ કરીશું આ એક્ઝામ્પલ? પહેલો રીડ કરીએ ક્વેશ્ચન શું છે, તો દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વ્યાસવાળા, એટલે આપણને વ્યાસ કેટલો આપ્યો છે દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરમાં અર્ધગોળાકાર પાત્ર છે, એમાં કેટલા લીટર દૂધ સમાવી શકાય? એટલે આપણે કેટલા લીટર દૂધ સમાવી શકાય તે આપણે શોધવાનું કહ્યું છે. યસ, પાત્ર કેવું આપ્યું છે? અર્ધગોળાકાર, એટલે આપણે અર્ધગોળાકારનો ઘનફળ શોધીશું. ઓકે, વ્યાસ આપેલું દસ પોઈન્ટ પાંચ અને એના પરથી આપણે ત્રિજ્યા મેળવી દઈશું. તો let's see how to solve this example. ચાલો તે આપણે જોઈએ. તો ઓલરેડી ક્વેશ્ચન્સ મેં કોપી કરી દીધો છે નોટબુક નોટબુકમાં. વ્યાસ આપણને આપી દીધો છે, તો લખી દઉં છું વ્યાસ બરાબર દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હું લખી દઉં છું. આપણને શોધવાની છે આમાં ત્રિજ્યા, તો ત્રિજ્યા બરાબર શું આવશે? વ્યાસ ભાગ્યા બે, વ્યાસના છેદમાં બે, એ વ્યાસને બે વડે ભાગીએ. વ્યાસ કેટલા છે? દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે, તો આપણને શું મળશે? ત્રિજ્યા. તો ધેરફોર ત્રિજ્યા બરાબર શું છે? દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે, તો દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે છે, તો શું કરું? દસ પોઈન્ટ પાંચને તમારે બે સાથે ભાગવાનું છે. તો let's see શું આવશે જવાબ તે જોઈએ, અથવા તો એકમ દશક કરીને તમે પોઈન્ટ પર મૂકી શકો છો. અધરવાઇઝ જો તમારે આવું ને આવું રાખવું હોય તો પણ તમે આ પ્રમાણે રાખી શકો છો. ઘણા બધા તમારી પાસે મતલબ ઓપ્શન છે, જે યોગ્ય લાગે તે તમે કરી શકો છો આમાં, રાઈટ? યસ, તો એક કામ કરીએ આપણે દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર એઝ it is રહેવા દઉં છું, ઠીક છે. તો ત્રિજ્યા આપણને મળી છે દસ પોઈન્ટ પાંચના છેદમાં બે સેન્ટીમીટર, રાઈટ? પછી આપણે આગળ સોલ્વ કરી લઈશું. Let's see. હવે આપણે શું છે, અર્ધગોળાકાર આપી દીધું છે, અર્ધગોળાકાર પાત્ર છે, તો આપણે લખીશું અર્ધગોળાકાર પાત્રનું ઘનફળ શોધીશું. અર્ધગોળાકાર પાત્રનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર છે બરાબર two by three pi આરની ત્રણ ઘાત, તો બેના છેદમાં ત્રણ ગુણ્યા પાય આપણે લઈશું બાવીસના છેદમાં સાત ગુણ્યા આર, ત્રિજ્યા કેટલી છે તો દસ પોઈન્ટ પાંચના છેદમાં બે, અને આખાની કેટલી ઘાત?
Two by pi r cube.
ત્રણ ઘાત આપણે કરીશું.
ઇક્વલ્સની સાઇન બેના છેદમાં ત્રણ એવા ને એવા ગુણ્યા બાવીસના છેદમાં સાત એઝ it is ગુણ્યા દસ પોઈન્ટ પાંચ ના છેદમાં બેની ત્રણ ઘાત, એટલે દસ પોઈન્ટ પાંચના છેદમાં બે એકવાર ગુણવાનું, ગુણ્યા દસ પોઈન્ટ પાંચના છેદમાં બે બીજી વાર અને ગુણ્યા દસ પોઈન્ટ પાંચના છેદમાં બે ત્રીજી વાર આપણે ગુણીશું.
ત્રણ.
બેના છેદમાં ત્રણ એવા ને એવા ગુણ્યા બાવીસના છેદમાં સાત પણ એવા ને એવા ગુણ્યા આ દસ પોઈન્ટ પાંચમાં જે પોઈન્ટ છે એ કયા સ્થાન પર છે તે જુઓ, એકમ દશક, દશકના સ્થાન પર છે, તો આપણે એકસો પાંચના છેદમાં દસ લખીશું અને ગુણ્યા બે એવા ને એવા.
દસ.
અગેન એકમ દશક એટલે એકસો પાંચના છેદમાં દસ અને ગુણ્યા બે એવા ને એવા ગુણ્યા એકમ દશક એકસો પાંચના છેદમાં દસ અને ગુણ્યા બે એવા ને એવા આપણે લખીશું. ઠીક છે. હવે આપણે ભાગ પાડવાના છે. અંશ અને છેદમાં જે ઉડે છે તે આપણે ઉડાવી દઈશું. તો પહેલાં તો આપણે જોઈએ, હા, સાત આપી દીધા છે અને એકસો પાંચ છે અને ત્રણ છે અને એકસો પાંચ છે.
પંદર સત્તર.
તો પહેલાં તો એકસો પાંચને ત્રણ વડે ભાગવાનો પ્રયત્ન કરીશું, શું ભગાય છે કે નથી ભગાતું. તો બધું રફ કાઢી અહીંયા એક સ્કેલથી લાઈન ડ્રો કરીને સાઈડ પર હું લખી દઉં છું, એ પ્રમાણે તમારે કરવાનો રહેશે.
પાંત્રીસ તારીખ, પાંત્રીસ તારીખ એકસો પાંચ.
ઓકે, તો એકસો પાંચ ભાગ્યા આપણે શું કરીએ છીએ, ત્રણ કરી દઈએ. તો ત્રણ તારી નવ થયા, દસમાંથી નવ જાય તો એક, ઉપરથી ઉતારું પાંચ, ત્રણ પંચા પંદર, પંદરમાંથી પંદર જાય તો જીરો. યસ, પાંત્રીસ તારી એકસો પાંચ થાય છે. તો આ ત્રણને અને આ એકસો પાંચને કેન્સલ કરીને ઉપર લખી દઉં છું પાંત્રીસ.
પાંત્રીસ.
શું લખી દઉં છું? પાંત્રીસ લખી દઉં છું.
બે ગયા બે.
સાત છે અને એકસો પાંચ છે, તો પંદર સત્તા એકસો પાંચ થાય, રાઈટ.
પંદર સત્તા એકસો.
તો આ સાતને અને એકસો પાંચને કેન્સલ કરીને ઉપર હું પંદર લખી દઉં છું. હવે બીજું કાંઈ ઉડે એવું લાગે છે?
બે બે.
હા, તો દેખો આ છેદના બે, અંશના બે, આ છેદના બે અને અંશના બે ઉડી ગયા. અગેન જુઓ અહીંયા બે છે નહીં બાવીસ છે, તો અગિયાર એકા અગિયાર, અગિયાર દુ બાવીસ થાય, એટલે આ બે અને આ બાવીસને કેન્સલ કરીને લખી દઉં છું અગિયાર.
અગિયાર દુ બાવીસ.
હજી કંઈ ઉડે એવું લાગે છે? હા, આ દસ છે તો પાંચ તારી પાંચ દુ દસ થઈ જશે. ઓકે, તો આ દસની જગ્યાએ હું લખી દઉં છું પાંચ દુ દસ.
હા.
તો આમાં કંઈ ભાગ પડશે?
પાંચ તરી
હા, તો દેખો પાંચ અને આ પંદરને કેન્સલ કરીને ઉપર લખી દઉં છું ત્રણ, પાંચ તારી પંદર થઈ ગયા.
બીજા પાંચ.
યસ, બીજા દસ છે તો એની જગ્યાએ હું લખી દઉં છું પાંચ દુ દસ લખું છું.
પાંચ સત્તા પાંત્રીસ.
અહીં પાંચ છે અને ઉપર પાંત્રીસ છે, તો જુઓ પાંચ સત્તા પાંત્રીસ થઈ ગયા. Yes, right.
હા.
હવે હજી આગળ ભાગ ચાલી શકે એવું લાગે છે. આ દસ છે તો પાંચ દુ દસ કરી દઈએ અને એકસો પાંચ ભાગ્યા પાંચ થઈ જશે ને? યસ, તો આ દસ છે એને હું કેન્સલ કરીને લખી દઉં છું પાંચ દુ દસ.
હા. હા.
હવે ઉપર એકસો પાંચ છે અને નીચે કેટલા આપી દીધા છે? પાંચ છે.
બાર બાર બાર
તો દેખો, એકસો પાંચ ભાગ્યા પાંચ, તો પાંચ દો દસ, દસમાંથી દસ જાય તો જીરો, ઉપરથી ઉતારું પાંચ, પાંચ એકા પાંચ, પાંચમાંથી પાંચ જાય તો જીરો, એટલે એકવીસ પંચા એકસો પાંચ થયું.
બે એકવીસ
એટલે આ પાંચને અને આ એકસો પાંચને કેન્સલ કરીને ઉપર લખી દઉં છું એકવીસ. તો હવે આપણી પાસે વધ્યું છે શું અંશમાં? તો અંશમાં વધ્યું છે અગિયાર ગુણ્યા સાત ગુણ્યા ત્રણ ગુણ્યા એકવીસ.
સાત ગુણ્યા ત્રણ ગુણ્યા એક
જે વધ્યું છે અહીંયા મૂકી દઉં, અગિયાર ગુણ્યા સાત ગુણ્યા ત્રણ ગુણ્યા એકવીસ.
ગુણ્યા એકવીસ છે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે
છેદમાં શું વધ્યું છે આપણી પાસે? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, ચાર વખત બે વધ્યા, રાઈટ? ઓકે, તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. હવે બેના ઘડિયામાં અગિયાર, સાત, ત્રણ કે એકવીસ આવતા નથી, તો આપણે અંશ અંશનો ગુણાકાર કરીએ, છેદ છેદનો ગુણાકાર. તો અગિયાર સત્તા સિત્યોતેર ગુણ્યા એકવીસ તારી ત્રેસઠ, બરાબર?
સિત્યોતેર
અને દેખો છેદમાં બે દો ચાર, ચાર દો આઠ, આઠ દો સોળ.
ચાર આઠ સોળ
હવે સિત્યોતેર છે એને તમારે ત્રેસઠ સાથે ગુણવાનું છે. તો બે સંખ્યા એક જીરો, સાત છ બેતાળીસે બે, વળી ફરી ચાર, સાત છ બેતાળીસ, તેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ અને છેતાળીસ આવ્યા, વત્તા ત્રણ સત્તા એકવીસે એક, વળી ફરી બે, ત્રણ સત્તા એકવીસમાં બે ઉમેરો બાવીસ અને ત્રેવીસ, એક વત્તા જીરો એક, ત્રણ ને બે પાંચ, છ સાત આઠ અને ચાર એવા ને એવા, ચાર હજાર આઠસો એકાવન.
ત્રેવીસ આઠ ચાર હજાર આઠસો એકાવન
તો અહીં લખી દઉં છું ચાર હજાર આઠસો એકાવન અને છેદમાં કેટલા છે?
સોળ
સોળ છે. કેટલા છે? સોળ.
સોળ
તો હવે આ ચાર હજાર આઠસો એકાવનને આપણે કેટલા વડે ભાગીએ? સોળ વડે ભાગીએ. તો સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ તારી અડતાલીસ, અડતાલીસમાંથી અડતાલીસ થાય તો જીરો, ઉપરથી ઉતારું છું પાંચ, સોળના ઘડિયામાં પાંચ આવતા નથી એટલે ઉપરથી ઉતારું છું એક, એક સાથે બે સંખ્યા ઉતારી એટલે એક જીરો આવે.
સોતેર જીરો જીરો ઉપર ઝીરો
અગેન સોળ તારી અડતાલીસ. હવે એકાવનમાંથી અડતાલીસ જાય તો કેટલા વધે? ત્રણ.
ત્રણ
હવે ઉપરથી ઉતારવા જેવું કંઈ નહીં તો બહારથી મૂકવું જીરો, તો ઉપર શું આવે?
ઝીરો પોઈન્ટ
પોઈન્ટ. સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ વધી જાય એટલે સોળ એકા સોળ લો. ત્રીસમાંથી સોળ જાય તો કેટલા વધે? ચૌદ વધે, રાઈટ? બાર ઉપરથી ઉતારવા જેવું કંઈ નહીં તો બહારથી મૂકવું જીરો, તો સોળ નવા કેટલા થાય? સોળ નવા એકસો ચુમ્માલીસ થઈ જાય અને સોળે દાન એકસો સાહીઠ થાય. તો આપણે સોળ અથા કેટલા થયા? સોળ એકા સોળ, સોળ દો બત્રીસ, સોળ તારી અડતાલીસ, સોળ ચોક ચોસઠ, સોળ પંચા એંસી, સોળ છ છન્નું, સોળ સત્તા એકસો બાર, સોળ અઠ્ઠા એકસો અઠ્યાવીસ, સોળ અઠ્ઠા એકસો અઠ્યાવીસ.
અઠ્યાવીસ
ઓકે, એકસો ચાલીસમાંથી એકસો અઠ્યાવીસ કેટલા વધે? બાર વધે. યસ, તો આગળ કંઈ સોલ્યુશન થશે નહીં. તો ત્રણસો ત્રણ પોઈન્ટ એક આઠ આપણે લઈ લઈએ. શું લઉં છું? આને આને કેન્સલ કરીને ઉપર લખું છું ત્રણસો ત્રણ પોઈન્ટ એક આઠ. આશરે આટલો જવાબ તમારે મળ્યો. અને એકમ શું છે? સેન્ટીમીટરની ત્રણ ઘાત. આપણને બાળકો આ મળ્યું અર્ધગોળાકાર પાત્રનું ઘનફળ મળ્યું છે. આપણે એને લીટરમાં કન્વર્ટ કરવું પડશે અને લીટરમાં રૂપાંતર કરવા માટે કેટલા વડે ભાગવું પડે?
છેદમાં એક હજાર.
એક હજાર વડે ભાગવું પડે. તો ત્રણસો ત્રણ પોઈન્ટ એક આઠ સેન્ટીમીટરની ત્રણ ઘાત છે. એને લીટરમાં રૂપાંતર કરવા માટે તમારે ત્રણસો ત્રણ પોઈન્ટ એક આઠ છે એને તમારે કેટલા વડે ભાગવું પડશે?
એક હજાર.
એક હજાર વડે ભાગવું પડે. કેટલા વડે ભાગવું પડે? એક હજાર વડે ભાગવું પડે. રાઈટ?
હા.
અને અહીંયા લખી દેવાનું તમારે લીટર.
લીટર.
પણ અહીંયા જુઓ પાછો, હવે આ પોઈન્ટથી તમે ગણવાનું શરૂ કરવાનું, બરાબર? તો આ હજારે પોઈન્ટ છેદમાં હજાર છે હટાવી દઈએ તો ઉપર પોઈન્ટ આવે. તો આ પોઈન્ટ છે ને ત્યાંથી આપણે આગળ ગણવાનું એકમ દશક સો હજાર. હવે તમારો આગળનો પોઈન્ટ કઈ આવશે? ત્રણની આગળ આવશે અને પાછળ three zero three one eight અને આગળ જીરો. સમજી ગયા? તો zero point three zero three eight litre એ તમારે શું આવ્યું? આશરે આટલું તમારે શું સમાવી શકાય છે બાળકો? પાત્રમાં દૂધ સમાવી શકાય છે. Zero point three zero three one eight litre. Okay, so I hope કે તમને આ દાખલો ઘણો સરળતાથી અને સહેલાઈથી સમજમાં આવ્યો હશે. So wish you all best for this example and please like, share and subscribe this video and channel with your friends. Thank you.